નમસ્કાર, મારું નામ માધવ કલ્યાણી છે. હું ધોરણ 8માં અભ્યાસ કરી રહ્યો છું. આજે હું સાયન્સ સેન્ટરમાં અહીંયા બધા ગ્રહો જોવા માટે આવેલો છું. અહીંયા અમને ત્રણ ગ્રહો દેખાડવામાં આવ્યા હતા, મૂન, જ્યુપિટર અને સેટર્ન. અહીંયા ચાર ટેલિસ્કોપ રાખવામાં આવેલા છે, જેથી કોઈ ગળદી ન થાય. અહીંયા ટેલિસ્કોપ જે યુઝ કરવામાં આવેલા છે, જ્યાં 100 time zoom, 500 time zoom અને 1000 ટાઈમ ઝૂમથી બધા ગ્રહો બહુ જ સારી રીતે દેખાય છે. આ સાયન્સ સેન્ટરમાં દર રવિવારે ખૂબ સરસ રીતે બધા સાયન્સના એક્સપેરિમેન્ટ્સ કરાવે છે, બહુ સરસ રીતે ભણાવે છે, અમને મોડ્યુલ્સ આપી બધું પ્રેક્ટિકલી પણ શીખડાવે છે. આજે અહીંયા મૂન, જ્યુપિટર અને સેટર્ન દેખાડી છોકરાઓ અને એડલ્ટ્સને બહુ મજા આવે એવી એક્ટિવિટી રાખવામાં આવેલ છે. આજે અહીંયા જે જ્યુપિટર, મૂન અને સેટર્ન અમને દેખાડેલું હતું એ ખૂબ જ ક્લિયર રીતે દેખાતું હતું અને કોઈ પણ નડતર નહોતું.
મારું નામ નિલેશ રાણા છે અને હું લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે જ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે કાર્ય કરું છું અને લોક વિજ્ઞાન કેન્દ્રની જે બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબ છે એનો પણ હું કન્વેનર છું અને એની બધી પ્રવૃત્તિઓનું દેખરેખ કરું છું. દર મહિને અજવાળિયાની આઠમ હોય ત્યારે ઓક્ટોબર મહિનાથી શરૂ કરી અને છેક જૂન સુધી બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબ અને લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા રાજકોટની પબ્લિક માટે રાજકોટ સ્કાય વોચ અથવા રાજકોટ મૂન વોચ નામનો કાર્યક્રમ કરવામાં આવે છે. અને આ જે ખાસ ઘટના એવી છે કે આજે ગુરુ જે છે એ ઓપોઝિશનમાં આવે છે. ઓપોઝિશનમાં એટલે કે ગુરુ, પૃથ્વી અને સૂર્ય એ આજના દિવસે એકદમ સીધી લાઇનમાં છે. માટે ગુરુ તમે જુઓ તો અહીંયા ઉપર જે દેખાય છે એ બરાબર સૂર્યાસ્તના સમયે રાઈઝ થાય, એટલે કે ઉગે, અને એટલે આવતીકાલના સૂર્યોદય સાથે અસ્ત થાય, એટલે આખી રાત વિઝિબલ રહે. તો આજે ગુરુ પૃથ્વીથી સૌથી નજીકના અંતરે પણ હોય. જો કે 4-5 દિવસ આગળ પાછળ તમે જુઓ તો એમાં ડિસ્ટન્સમાં તો કાંઈ ફેર ન પડતો હોય, પણ એનું એક મહત્વ એવું છે કે આજે ઓપોઝિશનમાં છે તો આજે સૌથી નજીકના અંતરે હોય. આજે અત્યાર સુધીમાં લગભગ 1200 જેટલા લોકોએ ગુરુ, ચંદ્ર અને શનિ જે છે એ અમારા 5 અલગ અલગ ટેલિસ્કોપથી નિહાળ્યા. અને આવો કાર્યક્રમ દર અજવાળિયાની આઠમના નજીક આસપાસ જ્યારે સારો સમય આવતો હોય ત્યારે અમે ગોઠવતા હોઈએ છીએ. લોકોને જાણ જોતી હોય તો અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ એ લોકો જોડાઈ શકે કે જેનાથી એ લોકોને સીધી ફોન પર માહિતી મળે, અથવા ન્યૂઝપેપરમાં પણ અમે આપતા જ હોઈએ છીએ પ્રેસ not તરીકે કે આજે પબ્લિક માટે આકાશ દર્શન છે.